राम राम, जय माता जी। आज हम मित्रों Kutch में आए हुए Pandav मंदिर का दर्शन करेंगे और यहाँ के बारे में जानकारी लेंगे।
पाते Pandav अखंड वनवासी, पाते Pandav अखंड वनवासी।
बहुत बार गए रोड पे, बहुत बार गांधीधाम, मतलब कहीं बाहर Kutch से बाहर गए या मुंद्रा गए, हर बार मतलब ये एरो देखा, ये बोर्ड भी देखा, Pandav मंदिर, Pandav मंदिर, लेकिन आज पहली बार यहाँ आने का अवसर मिला।
हाँ, बहुत बार निकले।
तो ये Pandav मंदिर क्या है ये भी पुजारी जी से जानेंगे, और क्या है मतलब ये Pandav मंदिर यहाँ कैसे हुआ। वहाँ लिखा हुआ है कि जूना Pandav मंदिर। आइए अंदर भी इतना भव्य सुंदर जगह बनाया है। इधर बिटा वालाड़िया ये सब गांव वाले और सनातनी धर्मी लोग जो है उनके साथ सहकार से ये भव्य और दिव्य एक स्थान बना हुआ है। आइए दर्शन करते हैं।
अब देखिए यहाँ हम डाले ये देखिए, ये गणपति जी, फिर बाजू में कुंता माँ है, फिर युधिष्ठिर जी, भीम, फिर भगवान कृष्ण है सबसे बीच में, फिर अर्जुन, श्री नकुल, श्री सहदेव और द्रौपदी जी, और फिर हनुमान जी महाराज।
हम्म।
मैं घुमा हूँ और बहुत सारा मतलब लगभग लगभग Kutch का कोई क्षेत्र नहीं होगा, लेकिन ये मुंद्रा और गांधीधाम के बीच में है। और Kutch में मैं पूरा घुमा हूँ, कहीं पे भी मुझे Pandav मंदिर दिखाई नहीं दिया।
मैंने आज तक मैंने भी नहीं देखा Pandav मंदिर कहीं भी पूरे देश में।
हाँ, ये Kutch में मैंने पहली बार देखा। तो भले इनका और जगह पे कहीं होगा, स्वर्गारोहण हुआ उधर किया होगा, दूसरी जगहों पे किया होगा, लेकिन Kutch में हाँ।
नहीं, पदार्पण बहुत जगह किया पांडवों ने, लेकिन Pandav मंदिर मैंने भी पहली बार देखा है Kutch में।
और इनका जो वनवास था वो 12 वर्ष का वनवास था और 1 वर्ष अज्ञातवास था।
जी जी
तो उन्होंने भी बहुत सारा, जैसे भगवान राम जी ने वन में भ्रमण किया, विहार किया, वैसे इन्होंने भी 12-13 वर्ष तक वन था इनको भी।
जी।
तो यहाँ भी, और एक मैं वागड़ में एक क्षेत्र है गेड़ी, वहाँ भी गया था। तो वहाँ के जो स्थानिक लोग हैं वो लोग बड़े बड़े पत्थर है, तो वहाँ मुझे उन लोगों से मिलने से ऐसा मतलब मौखिक जानने को मिला कि ये सब भीम के खिलौने थे और ये लोग यहाँ रहे थे।
हम्म हम्म। अच्छा। जी
तो ये भी एक खोज का और अभ्यास का विषय है। कुछ लोग बोलते हैं कि ये विराट नगर है, ये अभ्यास का विषय है।
जी।
અત્યારે અહીંયા આપણે ગાંધીધામ જઈએ કે Kutch બહાર જઈએ કે આ મુન્દ્રા અત્યારે તો જેને કહેવાય કે હબ છે વેપારી મથકનું, ઉદ્યોગ જગતનું જેને કહેવાય, પોર્ટના કારણે અડાણી પોર્ટ આ તે.
હા
તો રસ્તામાં આવીએ એટલે એક તીર આવે, એક બોર્ડ આવે કે Pandav મંદિર.
હા
એટલે આપણને એમ થાય કે આ કચ્છમાં Pandav મંદિર એટલે શું? ઘણીવાર નીકળી ગયા છીએ, પણ આજે એમ થયું કે ગમે એમ કરી દર્શન કરીને આના વિશે જાણવું છે. તો પછી અમે અંદર ગયા અને ત્યાં જે મંદિરના દર્શન કર્યા, બહુ મજા આવી ગઈ અને બહુ સારો એવો વિકાસ જેને કહેવાય જંગલમાં મંગલ જોયું. એકદમ સુંદર વ્યવસ્થા દરેક જાતની, અને ચબૂતરો, બાથરૂમ, મંદિરની વ્યવસ્થા સરસ, એક નાનું ઉપવન. આજે હમણાં જે નવું બન્યું અને આટલું સુંદર જે એક નિર્માણ પામ્યું, એના પછી હમણાં શું ક્યાં વાર્ષિક કે આવા કાંઈ પ્રોગ્રામ ત્યાં થાય છે?
હા, ભીમ અગિયારસ પહેલા પણ થતી, પણ અત્યારે સમજી લો કે જાગૃત થયું, મંદિર બન્યું, એના પછી માણસોને ખબર પડે કે ભીમ અગિયારસ થાય છે.
બરાબર.
ત્યારે મતલબ 8-10 જણા જે ભાવ હતો એ જાતા અને ભીમ અગિયારસ કરતા. મારા બાપુજી કરતા પૂજા.
અચ્છા,
પૂજા કરતા પછી લગ્ન કર્યા અને પોસ્ટમાં લાગા, પોસ્ટમાં હતા, પોસ્ટમાંથી રિટાયર થયા પાછા લાગા. અને મને એવું કીધું કે પૂજા તારે કરવાની થશે. તો હું પોતે પછી નોકરી મૂકીને આ લાઈન લાઇટ વાળી લઈ લીધી કે સવાર સાંજ આપણે સેવા કરી શકીએ અને દિવસના કામ કરી શકીએ.
ના ના, બરાબર છે, તમારું વારસાગત છે અને તમે બાવાજી છો તો તમારે એ કરવું જ જોઈએ.
નહીં નહીં, જરૂરી છે.
આપણી ધર્મની જ્યોત છે એ કેમ જલતી રહે એ આપણે જ
નહીં નહીં, જાતા એના
એ તો
જોવાનું છે. હા, અને તમે મામા આમ કયા ગામના?
તે સમયે અહીં બીટાવલી છે.
અહીંના જ બીટાવાળી.
હા, આમ તો સાચું નામ તો નાગદાન નથું ગોયલ છે.
પૂરું નામ શું તમારું?
પહેલા
ના, પણ બહુ હવે હું તો કચ્છના જે ધાર્મિક લોકો છે અને આપણી કચ્છની પબ્લિક છે એમને હું કહીશ કે ભાઈ કચ્છમાં અને ખાસ કરીને રોડ ઉપર ગાંધીધામ આપણી નજીકમાં આટલું પાંડવોનું જે આટલું ધામ કહેવાય ને, અહીંયા પાંડવોએ આવીને ભૂમિને પવિત્ર કરી છે કે દરેક લોકો આવજો અને આનો લાભ લેજો અને દર્શન વંદન કરજો.
માથક અને નગાવલડિયા વચ્ચે આવે,
બરાબર, માથક ને નગાવાડિયાની વચ્ચે.
ઓમ તો 6 ગામ લાગુ પડે છે,
નગાવલડિયા વચ્ચે વચમાં પણ છતાં
અચ્છા,
વલાડિયા, કુંભારિયા, માથક, નગા.
રસ્તો વાર્યો. તમે આવ્યા ને અત્યારે આદિપુર ગાંધીધામ રોડ, એટલે એ નજીક પડે, તરત રોડ ઉપર જ છે, ના બોર્ડ મારેલો, કોઈ અંદર દૂર જવાનું નથી.
બરાબર. ના ના, બહુ સારું છે અને ચોક્કસ અમે લોકેશન આની સાથે પોસ્ટની સાથે અમે મૂકશું અને આપને મળીને બહુ આનંદ થયો. ધન્યવાદ. પાંચ Pandav, કુંતા માતા, સતી દ્રૌપદી અને ભગવાન કૃષ્ણના બેસણા છે, તો એના વિશે થોડું કહો તો કચ્છના જે છે કચ્છી ગુજરાતીઓ અને આપણા ભારત આખાને થોડી જાણકારી મળે કે કેવી રીતે આ મંદિર બન્યું, શું છે.
એટલે કુંતા માતા ને દ્રૌપદી માતાજી તો અત્યારે જે આ નવું મંદિર બનાવ્યું ત્યારે એમને બેસાડ્યા છે, પણ 5 Pandav ને છઠ્ઠા નારાયણ અહીંયા કને જે જૂનું તમે મંદિર જોયું એને પણ 52 થી 53 વર્ષ થઈ ગયા છે. એનાથી પહેલાં આજુબાજુના ગામનો બધા અહીંયા કને મેળો ભરાતો અને અહીંયા કને એ લોકો એમ કહે છે કે અહીંયા કને વિસામો ખાતો હતો. એ જે તમે જોયું બાજુમાં વાવ છે એક નાની એવી, એ વાવ છે એમાં કને ને વિસામો એને ખાધો હતો.
હા હા,
અને અહીંયા કને પછી સમજી લો કે ઘણી વખત એવું વાત તો પહેલાંના ટાઈમે કે સાંભળવા મળતી કે રાતના 12-1 વાગે કેવી રીતે નગારા વાગતા, જંગલની જગ્યા છે અહીંયા કને નગારાને એ વાગતા. અને એનાથી પહેલાં જે આને 53 વર્ષ થયું એના પહેલાં મેળા ભરાતો, બધા સાધુ સંત કેટલાય બધા આવી ગયા. કોઈ સાધુ સંત ઉમાં કને લાંબુ ટાઈમ નથી ટક્યો. સાધુ સંત આવ્યા બધાય પણ એટલો લાંબુ ટાઈમ નથી ટક્યો. એટલે જગ્યા ચમત્કારી છે, જાગૃત જગ્યા છે.
જાગૃત છે.
અને અત્યારે સમજી લો કે 53 વર્ષ આ મંદિર થઈ ગયા અને અત્યારે પાછું પ્રગતિ, અત્યારે આ 12 મહિના થયા છે કે નવું મંદિર નિર્માણ કર્યું.
ના, બહુ સારું વિકાસ છે. અમે બધી યાદી પણ જોઈ અને આજુબાજુના જે ગામના માણસો છે, ધાર્મિક માણસો છે.
જ્યારે કચ્છમાં Pandav કેમ ઘૂમ્યા છે ને, જેમ રામને એમ કેમ વનવાસ ઘૂમ્યા હતા, એમ પાંડવોએ પણ અમુક વર્ષો પછી કચ્છમાં અને ફર્યા એમ રીતે અહીંયા આવ્યા.
અહીંયા કને વિસામો એને ખાધો હતો. પાંચ Pandav ને છઠ્ઠા નારાયણ હતા.
બરાબર.
આ નવું મંદિર બન્યું એમાં કુંતામાં ને દ્રૌપદીને રાખે.
એટલે તમારું કેવું એમ છે કે વનવાસ દરમિયાન જ્યારે એ વિહાર કરતા હતા ત્યારે અહીંયા અલ્પ વિરામ, એટલે કે જેને કે થોડોક વિસામો લીધેલો છે.
હા, એ વિસામો, હા, અલ્પ વિસામો.
તમે કીધું ને ગેડી જ વિરાટ કહેવાય છે.
હા હા હા
આ તો આ કચ્છમાં જ છે ને ગેડી. તારે બધા
હા, હોઈ શકે, હોઈ શકે, સાચી વાત છે. અને આનો ક્યાં?
અહીંયા ભીમગુડો છે પહોળા કને, તમે જોયો નથી?
ના, એ નથી જોયો. ભીમગુડો ક્યાં છે?
હા,
ભીમગુડા એ ભીમાસરથી પસુડા જાય ને આપણે તો 5-7 કિલોમીટર થાય.
હા, બરાબર.
સારું છે, મંદિર બની ગયું શિવનું મોટો, આવે ને આવો નવો આશ્રમ જ છે.
જરૂર, એનું હરી ઈચ્છા આપણે એની મુલાકાત લેશું, બતાવશું.
એના કુંડ છે ભીમે, એમાં તો કુંડ છે, ભૂમે ગુડા ખોડ્યા છે ને, તો બે માં પાણી છે, કુંડ છે પાણીના.
વાહ, બહુ સરસ. ના ના, બહુ આ જગ્યા સારી છે ને તમે લોકો સૌને અભિનંદન કે આટલું સુંદર.
જેમ તમે કહો છો ને આમ લાઈન થાય, તો એવી રીતે જ પાંડવોની આવી રીતે આવતે જાતે રસ્તામાં ક્યાંક રાતવાસા થયા હોય કે જે થયું હોય ને ભૂમતે એવી રીતે યાદગીરી રહી.
હા બાબા, કચ્છની ભૂમિકા છે ને પ્રાચીન છે.
બાકી
પ્રાચીન.
આપણે અહીંયા નારાયણ સરોવર, માતાના મઠથી લઈ મોટા યક્ષ, દરેક કોઈ પણ મોટું તીર્થ ધબુડી લઈ લો કે દરેક જગ્યાએ આપણે આ બધી એની
હા, ઋષિ મુનિઓ એને.
અહીંયા કને એવું પણ સાંભળવા.
સતી યતિ સુરાઓની આ ભૂમિ છે, વ્રજવાણી.